નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. સુરતમાં માથાભારે ચિરાગ ગોટીના આતંકનો મામલો, જેમાં ભાજપ અગ્રણી અને પ્રજાપતિ વાટલિયા સમાજના પૂર્વ પ્રમુખ નંદલાલ પાંડવે પોસ્ટ કર્યું અને પ્રતિક્રિયા આપી. તેમણે કહ્યું કે હું શહેર પોલીસ અને સરકારનો આભાર માનું છું. અમારી રજૂઆત વિના આરોપી વિરુદ્ધ કાર્યવાહી કરી. આ રાજકારણની વાત નથી. અમારા સમાજમાં આવી ઘટના બને તો અમારાથી બેસી ન રહેવાય. સમાજના અગ્રણી સ્ટેજ પર બેસવા કે ફુલહારથી સ્વાગત કરાવવા નથી બન્યા. આ તેમનું સોશિયલ Media પોસ્ટ પર પ્રતિક્રિયા આવી છે.
મારું નામ નંદલાલભાઈ કાળાભાઈ પાંડવ, વાટલિયા પ્રજાપતિ વાળાકના આગેવાન, અગ્રણી અને માજી પ્રમુખ છું. આજે સમગ્ર સમાજ મારા પર વિશ્વાસ મૂકે છે અને હું સમાજના આશીર્વાદથી જ આગળ આવ્યો છું. જ્યારે મારા સમાજના એક બાળક ઉપર આવું થયું છે ત્યારે અમે ચૂપચાપ બેસતા નથી. અમે કોઈ જ્ઞાતિવાદ નથી, જ્ઞાતિવાદ કરવા માંગતાય નથી. તમામ જ્ઞાતિઓ મને એક વડીલ તરીકે માને, કોઈ પણ જ્ઞાતિ હોય, કોઈ મારાથી વડીલ છે એ પણ એક ભાઈ તરીકે મને માને છે. પણ આવા સમાજના આવા અસામાજિક તત્વો હોય એને ક્યારે સાવરવા ન પડે, આવાને ખુલ્લા પાડી અને જેલ ભેગા મોકલવા પડે. મને એક ખૂબ આનંદની વાત છે કે આજે Gujarat સરકાર જ્યારે ભાજપની છે અને આવા ગૃહપ્રધાન આપણને મળ્યા છે હર્ષભાઈ સંઘવી જેવા, એનો ચોખ્ખો ઓપન છે કે કોઈ પણ અસામાજિકને તમારે છોડવા નહીં. એમાં અમે કોઈ રજૂઆતો ન કરી છતાં પણ પોલીસ કમિશનરને હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું અને નકુમ સાહેબ જે છે એસઓજીના, એને પણ હું અભિનંદન પાઠવું છું કે તમે સામેથી બધા ફરિયાદીને બોલાવો છો તો તમારે પબ્લિકને માટે તમે ખૂબ સારું કામ કરી રહ્યા છો. તમને ખૂબ અભિનંદન આપું છું હું. અમારે આમાં બોલવાનું ન રહે, અમે તો તમને અભિનંદન આપીએ, તમે આવું સારું કામ કરતા રહો તો લોકો શાંતિથી બેસે. હવે આ એટલા ફટકા મારે, ઘણા બીજા ગુનેગારોને માર્યા, આવું તો તાલિબાનમાં નથી થતું. આવા તત્વો તો ક્યારે છૂટવાય ન જોઈએ. અને મારો વાટલિયા પ્રજાપતિમાં આવો વ્યક્તિ હોય તો એને આપણે બસાવવાની કોશિશ ન કરાય. ચોખ્ખું કહેવાય પોલીસને, આને લઈ જાઓ સાલાને, અમે આરે છીએ. એમ કોઈ આગેવાન એમ કહેતા હોય કે કોઈ વ્યક્તિ એમ કહેતા હોય કે અમે એને કંઈ ઓળખતા નથી અને અમે કંઈ કરતા ખબર નથી, એ બધું વસ્તુ ન હોય તો જ સમાજનો આગેવાન સાચો કહેવાય. અને આવા તત્વને ગમે તેમ કરીને ફેંકી દેવા પડે. મને ખબર છે કે જ્યારે Gujarat ની અંદર પ્રથમ કેશુભાઈ પટેલ મુખ્યમંત્રી બનીને આવ્યા હતા ત્યારે એણે પ્રવચન મેં એને ગયો હતો અને વરાછામાં સાંભળ્યું હતું કે હું મુખ્યમંત્રી તો પહેલો એના માટે બન્યો છું કે મારે ગાંડા બાવળ ઉખેડી નાખવા છે. ગાંડા બાવળ, ગાંડા બાવળ એટલે હું આ અસામાજિક એ ગાંડા બાવળ કહેવાય. એ ભાજપની નીતિ છે અને આ નીતિની અંદર Gujarat અને સુરત શાંત છે, ધંધાવાળો માણસ છે, આવા શાંતિથી બધાને. અને મારો તો પેલું એ જ કામ, હું રાજકારણમાં કંઈ નહીં, ભલે મારો દીકરો કોર્પોરેટર રહ્યો, એ એની રીતે રાજકારણમાં રહેવા કરીને હોયા કરે, પણ મારે મારો સમાજ પહેલાં હાંસવાનો. હું મારા સમાજની સાથે છું અને હું મારા સમાજથી રૂપાળો છું. હું કોઈની હારે રાગવેશ રાખતો નથી. કોઈ ધારાસભ્ય હોય કે કોઈ મિનિસ્ટર હોય કે એની હારે કંઈ રાગવેશ મને કંઈ છે જ નહીં. પણ મને મારા સમાજને કોઈ હેરાન કરશે ત્યારે હું કોઈને છોડીશ નહીં, એ પણ તમને ચેલેન્જ સાથે કહું છું. શું કામ અમારો સમાજ વાટલિયા પ્રજાપતિ કે બીજા પ્રજાપતિ એના જેવો કોઈ સમાજ સીધો સાદો નથી. અમારા સમાજમાં બે ચાર ટકા છે, નહીં હોય નહીં, ના પાડતો, પણ હું જ્યારે મારા સમાજને કોઈ આવું તત્વ કામ કરી જાય ને એમાં હું સહન નહીં કરી શકું. મારા જીવનની અંદર આ જ છે. તો બધાને ભાઈઓને આજે મીડિયાવાળાએ ઘણું ચમકાવ્યું છે. કોઈ એમ કે કે ભાઈ રાજકારણ માટે ધારાસભ્ય વિનુભાઈના વિરોધમાં, એ વિરોધને નહીં, મેં સિદ્ધાંતની વાત કરી છે. મને મારો કુટુંબનો કોઈ હેરાન કરતો હોય તો કોઈ કેમ કે આ નંદલાલભાઈના ગામનો છે, નંદલાલભાઈ આવાને સપોર્ટ કરી તો બોલે કોઈ.
ચાપલુસી વાળો મુદ્દો જે ધારાસભ્ય.
હા, હું ક્યારે કોઈની સાથે સાપુસીટી કરવા ગયોય નથી. મારા મારા સમાજનો નાનો માણસ એને સાપુસીટી કરવા જાઉં, બાકી કોઈ મિનિસ્ટર હોય કે ધારાસભ્ય હોય કોઈને સાપુસીટી, હા પ્રોગ્રામમાં જતા હોય, જવા જતા હોય, બેસતા હોય, ચા પાણી હારે પીતા હોય, પણ કોઈની પેલી ભાઈસાબી કરવા તો ન જ જાઉં.